ડોહા, ઓ ડોહા,
હા,
કોણ ગોમમાં ગોરે બોરે પાછી વાળવાની કે નહીં વાળવાની? સોડીઓને જમાડવાની કે નહીં? કોઈ જમાડવાની કોઈ રણાગત લાગતી નહીં આ વખતે તો.
એ તો ડોશી વાળી હોય વાળ, કોનોળું છે ને વાળ હોય વાળ. આપણને કોઈ એવી કોઈ મેં તો કોઈ પૂછ્યું નહીં કોઈને, પણ આ પૂછ કોઈ લીધી નહીં.
તમે ગોમના સરપંચ છો એટલે તમારે તો બધું આગળ પડતું કામ કરવું પડે કે નહીં?
હવે એ તો તને વાળવી હોય, ગોળે વાળવી હોય, કોનળો વાળવો હોય તો પૂછવા આપવું પડે મને. એ મને લાગે બને જ હું કોઈ કોઈ ઠેકોણો લાગતો નહીં.
તમ કશું નહીં કરવાનું
તાણ તો જ કઈ અત્યારે હવે કેટલા દાડા રહ્યા છે? ચાર પાંચ દાડા છે.
તે તમારે પેલ કરવી હતી કે આગળથી?
ઓ વાહ, હું પેલ કરું.
સરપંચ નહીં તમે?
હેઠ હેઠ, એવો કોઈ ઘરમાં નહીં કોથળા ભર્યા પૈસા નાથી ફટ લઈને પેલ હું કરું કોઈ.
સારું લાગે સરપંચ છો ને એવું કુવાસીને બે ચાર દોણા ખવડાય ચો ખૂટી જવાનું આપણા ઘરમાં.
તો બધા જે થાય ફાળો આલવાનો, આપણે બીજું શું કરવાનું હોય? કોઈ એવું ના હોય કે બધા પૈસા આપણે દોનવીર થઈ જવાનું હોય.
આશીર્વાદ મળે કુવાસીઓના.
એ તો કુંવાજીના આશીર્વાદ જ છે. તાણ વળી હન એ તો તાણ ગોરે વાળી હોય તો ગોમવાળાને આપવું પડે મારે પહાણ સરપંચ છું હું, ઈવન ના ખબર પડે એટલી.
પૂછવા ના આવે તો તમારે બે ચાર જુવાન છોકરાઓને ભેગા કરીને પૂછવું પડે કે ભાઈ આપણે શું કરવાનું છે. એમાં તો આપણે જ્યાં થઈ જવાના, તમારો હોદ્દો નેનો થઈ જાય કોઈ.
જો વધારાનું તું સબ સબ કરે વધારાનું ઈવન ઘરે જ આવે તો આવશે કારણ મારે ઘેર ગોરે વાળી હોય તો કોઈ હું નવરો નહીં તે ઘેર ઘેર જઈને ફરી ફરીને કહું કે
પૂછ્યું આ તો છોડીને ફોન આવ્યો તો પૂછતી હતી કે આપણે રાશ્યો કે નહીં ઉણી મેં.
એ તો કોઈ ના કી વાળે શું તો કેવું કે આગલા દાડા તને હું કઈ ચિંતા કરું કી.
હા
તાણ તું આખા ગોમના તાવ લઈને હરીને ફરું છે.
સરપંચ તમે છો એટલે ધ્યાન તો રાખવું પડે તાણ, જેણું મોટું પહેલા બા મૂકવાનું થાય એટલે પેલા.
મારા ગોમનો સરપંચમાં એ નહીં ધ્યાન રાખવાની, ગોમમાં વિકાસ કરવાનો છે મારે, એ ધ્યાન રાખવાની છે.
હારું તમને ગમે એમ કરો.
બસ મોઢું જ બંધ રહેતું નહીં, મોઢું જ બંધ રહેતું નહીં. તું સરપંચ હું સરપંચ કે છે તાણ વળી હન. એ તો ગોમવાળાને આપવું પડે મારા પાણ. આ કાઠિયામાં આવી તે શું કરવાનું છે હું નહીં કરવાનું, ગોરોય વારવાની છે કે નહીં? હું સરપંચ છું કોઈ પૂછ્યું ના તણ મારે હું તણ એવાની કોઈ જરૂર છે? કોઈ હું એ પૂછવાનું નહીં.
ટીના ઓ ભરજો, આ આપણા આ ગોરેનું બધું કામકાજ ઉઠાવ્યું છે ને, ઓમાં પૈસા જે આલે ઈનીએ જાય અને ના આલે ઈનીએ જાય.
હા chehubha,
આપણે કોઈના પાસે જોરેથી માગવાના નહીં.
એ તો વાત સાચી છે chehubha. આ તો બધું કોમ છે ને આપણા ગોમના સરપંચનું છે. આ બધું આપણે ના બે દાડા ફરીએ છે, હરિયો કાઢીએ છે. એ માણસ એક લગરે જોવા આવ્યો છે, આમ શુંગારો કરવા આવ્યો છે.
એ ભોડાળનું તો તું નોમ જ મેલ, એ ભોડાળ સરપંચનું નોમ જ મેલ. એ ખાલી વોટ માગવા જ આવે. આવા હારા ધર્મના કોમમાં એરો છો પગ લે છે કદીએ?
અને ઓમ કે હું સરપંચ છું.
હું
એ નાના એના ઘેર તો આપણે એ ફાળો માગવાય જવું નહીં. એના ઘેર, એ સરપંચના ઘેર તો
જવાબ જવાબદારી સરપંચની આવા બધી ગામમાં હું હું કરું હું ના કરું. અને આ તો હારામ હારો પ્રસંગ છે આ કુવાસીઓનો.
એ ન કરવાનો કામકાજ આપણો ગોમ વાળો ન કરવો પડે છે. ના ના, એ બોડાળિયા તો ખાલી વોટ લેવા હોય ને તો સુધી જ આપણા ઘરની ઓગણો લેપી નાખે.
અરે બધા છે ને.
ટીના ઓય થઈ નીકળી ગયા શંકર નહીં થઈ એથી શરૂઆત કરી લો.
હા હા લેડો ઈકન જો
ઊંઝા છે લ્યા તો ટીના
શંકરબા ઊંઘ્યા? ઓ શંકરબા,
હો એવું
સપનામાં સપના માળા કરો છો કુ?
ના યાર, આ તો ઘરી આડો પડ્યો તો.
અમે તો
બ્યો
લાકડી તો ઘડીએ શેટી મેલતા નહીં.
ઊંઘો તો તોય લાકડી લઈને ઊંઘો તો.
બ્યો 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 બ્યો.
હા હા,
કીધું છે ને ચોપડા લઈને ફરો છો?
સોપડામાં એવું છે કા
હમ
આ નવું કામકાજ ઉઠાવ્યું.
હનુ વળી પાછું નવું કોમ.
અમાર તહેવાર આવે છે કા આઠેમ તે કોંધળો વાળો પડશે કા ગોર્યો.
ઓવો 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 ઓવો,
હા, બહારથી કુવાસો આવશે એને જમણવાળાનું એ બધું આયોજન કરવું છે.
વાત સાચી છે.
તે ટીનો ને બે અમે ઓય આયા અને બે ચાર છોકરાને પેલા મેલામાં મોકલ્યા.
હમ બરોબર.
એટલે કીધું કરીએ આપણે દર વખત કરીએ છીએ તે.
ના ના, તમે જે કરતા હોય એ કરવાનું.
હા, તે તમારે કોઈ ઈચ્છા હોય તો પછી
હા
લખાવો લખાવો કોઈ ઈચ્છા હોય તો.
લખાવો. શું કેવું?
હા
ના ના, આપણે તો ઈચ્છા હોય યાર, ધર્મમાં કોમો કદી આપણે ઢીલ નહીં મેળવાની. લખી દો તો તાર પાંચસો રૂપિયા મારા. લ્યો લ્યો,
હા હાલો.
હા લ્યો જો આ હટીના
લખો પાંચસો રૂપિયા.
હમ
શંકરભાઈ કેટલા હારા. આ એ પેલો ભોડાળિયો એના હોમ ઊભા રહ્યા હતા તે ઓન હરાયા ગોમવાળાએ.
હું કીધું શું ભાઈ?
એ તો આમાં અમે કોમકાજ આદરીને બેઠા છીએ કા આ ગોમવાળા, બરોબર?
હા હમ બરોબર.
મેઠિયો સરપંચ આપણા હમુરદો આ ચાર દાડાથી ફરીએ છીએ પણ જોવાય આવ્યો નહીં કે નહીં પૂછવા આવ્યો.
હમ એ તો તમે ભૂલ કરી ને જીતાડી, બાકી તમે મને જીતાડ્યો હોત ને તો અત્યારે આ ઘરે હું એકલો આગવી એકલો વાળતો હોય.
જોયું બેટા,
હા તાથી સાહેબ, પણ શંકર બાબા શું કરીએ કયો? એ માણસ સરપંચ બનાવ્યો છે પણ લગીરે જોવા કે પૂછવા હમુદો આવતો નહીં બોલો. અને આ બધું લઈને ફરીએ છે ને અમે આ બધું આ ઠેમનું આ ગોર્યોનું, એટલે ગાંઠ આ તો કોક કે જો મોટા થઈ ગયા છે કે મોટા
હમ
ગમા નહીં પાછું.
ગમમાં નહીં પાછું યુવાન તો.
અરે ના, હું ગમાડા કોઈ વચ્ચે આડું અવડું બોલે ને તો મને કહી દેવાનું, ભેટ લઈને લાકડી સીધી બેડામાં ઠોસી જ નાખું હું તો.
હા જો આ હેરા હંગાત હોય ને હેરા આપણા ટેકામાં તો ગામમાં કોઈ સબરકું નહીં કરો હો પાછું.
હમ હમ હા એ વાત સાચી છે.
એ એ છે પાછું.
ધાક ખરી એમ તો.
હા, કોમમાં મારાથી બધા બીવાય જ છે.
હા એ ખરું. આમ આમ તો આ આ ઈયોનું કામ નહીં સરપંચનું, અને આ આવતા નહીં એટલે આપણે ફરવું પડે છે.
સરપંચનું જ કોમ છે ને યાર. તો તાર સરપંચ તમને કોઈ વધારાનું બોલે ને હા ના ઝઘડો બગડો થયો ને મને ખાલી બોલાઈ દેવાનું. જો સરપંચ ના હાથ ટોટિયા ના કઈ નાખું જ કહેવાનું મને.
કશું વાંધો નહીં,
ના ના, એ
લો જે તાણ આબુ તમારા.
લેડો હું આવું.
આવતા આવતા હોય તો
આ તો નહીં આવતા જતા સરપંચ હોમો મળી જાય, પીટાઈ જાય અને તમને હા ના કોક કહી દે.
એવું એ ખરું ને.
હા
તારે એવું છે દાદા માણસ છે, બધું રઢિયામણું લાગે.
હા,
અને તમારે કોમ જવું હોય તો પછી ઘેર રહો.
ના ના, હું આવું ફરતો ફરતો. હેડો.
ઓય ખાટાની થઈ નીકળી ગઈ.
હા લે હેડો.
હા, અને શંકરભાઈ હોભળો, અમીનો રહ્યા છે બે વાર એને નાખી જ દેવો છે અને તમને બે વાર છેડી તમને બનાવી દઈએ.
હા, તમે લાવતા નહીં ની યાર.
ના ના, આ વખત એનો બે વાર પટી જાય એટલે નાખી દઈએ.
હા હેડો.
હવે શું છે સરપંચ?
આવો ખાટાભાઈ, આ બેઠા બેઠા પંખો ચાલુ કરીને ઘરમાં બેઠા ને.
હા,
લે પાણી બોણી પીઓ.
પછી આખો દાડો બસ પંખા ચાલુ રહી છે તે ઓકળે તો છે ભરાય નહીં કા?
ખાટાભાઈ મીટર છે અમાર ઓકળી બોકળી હુકમ અમાર ભરાઈ પડે અસલ સરપંચ છે.
આ તો બા સરપંચ છે એટલે વળી કે મને કોણ બોલવાનું છે, ભરાવો ને કે મફતની લાઈટ બાળું.
ના એટલે હાવ એવા નહીં, ઈમાનદારી વાળા છે.
બોલાવો બાર બોલાવો.
ઓભળો ડોહા, ખાટાભાઈ આયા.
હા એ બિહાર બિહાર બાપ હું આવું.
હા, મયું કરો છો તે?
આડા થયા તા ઘડીક થાક્યા બિચારા, આખો દાડો કેટલો અડિયો હોય સરપંચ તો ચો ઓછો કોમ હોય તાણ. બેહો જ ખરા ખાટલામાં બેહો.
અલે આવો થોડી બંગાળ.
આપી
ખાલી પાણીને પીધું હો સરપંચ.
હા
ઓવે
ગરમી લાગે છે યાર મને. ઘર મોડો કે
હા, ગરમી નહીં બેહો ને.
અલે આ યાર
જે વખત સરપંચ હતા એ વખત તો તડકા મતતા હતા ખેતરમાં બાર બાર વાગ્યા સુધી, એક એક વાગ્યા સુધી.
ચોબડી બળસ યાર, બાર બેહું છે
હવે બળશે ચોપડી તાણ
સે બાજુ પડ્યા
આટલા સુધી જ આવ્યો તો કહું છું આપણે પેલી આઠમ આવી ગયા ગોકુળ આઠમ, તે પછી જમણવારમાં શું રાખવાનું છે?
એવું છે. હા હું શું કર રાખું, હું શું કરું કયો એમાં, હું શું હું કરું કયો?
કેમ તમે ગામના સરપંચ નહીં?
તે ગામનો સરપંચ હોય તે શું થઈ ગયું એમાં? તે
રસોઈયા ચો સરપંચ પણ
તાણે સરપંચ છું હું તો.
પણ મેં તમને જો રસોઈ આવ્યો ભાભી ઓન કીધું કે ગામના સરપંચ તમારે બધું આયોજન કરવાનું હોય કે અમારે કરવાનું હોય? મોરી થઈ
એ તો બધાને જરૂર ઘેર આવી તાણે મારા મને પૂછવું પડે તાણે કે હું આમ કરીએ ને આમ કરીએ ને આમ આયોજન કરીએ તો હું બતાવું ના બધું પ્લાનિંગ ના બતાવું, આખી આખી રૂપરેખા બતાવું કે આમ કરો ભાઈ તો આમ કરો, અને રસોઈયો કરો, અને મંડપવાળો કરો, અને આના પાસેથી સીધું લેવાનું, એ બધું હું પ્લાન આલું યાર. પણ તમારા કોઈ ઠેકોણા જ નહીં કોમવાળાને. જો પૂછ્યું તો સરપંચનું કોઈ
હોભળો સરપંચ, હવે સરપંચ બની જાય ને એટલે તમે આ આડું અવળું ના બોલો.
આડું આડું નહીં,
એ વખત વોટ લેવા આવ્યા આવું કીધું તો ખબર પડો યાર.
એ વાત નહીં, ગરજ હોય ઘેર આપવું પડે તાણ પછી.
તાણ પછી ત્યાં હું નહીં આવ્યો યાર.
તાણે તમે એકલા આવ્યા છો યાર, બે દાડા બે ત્રણ દાડા રહ્યા છે, હજી કોઈ મને પૂછવા આવે છે કે સરપંચ આપણે શું કરવાનું છે, આ કોંદળો વાળવો છે કે નહીં વાળવો? એ
પૂછતા હોય તો ખાટાભાઈ.
અરે આમાં તો સરપંચ પૂછવા ના હોય, આમાં તો આ તો કુંવાચીનું કોમ છે અને આ તો સેવાનું કોમ છે.
હું ઘેર ઘેર જઈને બધાને પૂછું એમ? હું કોઈ એનો મોડો જ છું, સરપંચ છું યાર.
ખબર છે સરપંચ? સરપંચ મારી વાત સાંભળો, આ તમારા ગોમવાળા તમારા ઘેર ના આવે, એ તો તમારા બધા જઈ અને ગોમના ઝોપા બધા ભેગા કરવા પડે ગોમના લોકોને.
કોઈ ભા ભાઈ જાય છે કોઈ ના કોઈ બોલાવા અને કગરસ છે, મારે હું કાંઈ કરવું પડે તાણે વળી હને.
સરપંચ હવે આઠમનો દાડો છે ને, આમાં તમારે શું કહેવું?
એટલે શું કરશો તમે?
શું કરે તાણ વધારાની વાત નહીં કરવાની, હાથ લોબા કરવાના જ નહીં.
જે અમારે કરવું હોય એ કરશું. તો પછી
કોકળીઓ કપાઈ જવો,
તેમ અમે ગોમના પેલા એ નહીં નાગરિક કે એવા યાર
ઊંચા અવાજ નહીં બોલવાનું. જો
ભાભી જે ક્યાં હોય કહી દેજો, સરપંચમાં આવીને આવી દાદાગીરી ના કરવાની હોય.
દાદા કે ને રીતની વાતો કરવાની.
તાને
તને સરપંચ હું પાડી જવાય બધાનું ભેગા કરે તાણે.
એટલે પેલા ગોમના તો બે નર નખાવાના હતા, એ નાખવાના હતા, એ રવડીના ટેકરા તમારે શું નખાવાના આવતા?
એ તો નખાવું તને મારા ગાડીની તકલીફ પડે લઈ જવાની.
બસ તું તારું જ કરે, બસ તમારું જ કરશો તમે.
એ તારું તારું ના કરે, સરપંચ શું હવે એ બધું આઠેમ સોઈ જાય ને હમણાં તારો બોર્ડર રંગાઈ જવો હવે તાણે. મોટો ઉપા ઉપા ઉપાડો લઈને આયા છો તે.
ભાભી લઈ જાઓ, લઈ જાઓ આ થૂકાને ઘરમાં લઈ જાઓ. હમણાં મારા તહેવાર આવશે, ખોટો કાઢો ઓના જોડે ઝઘડો થાય, લઈ જાઓ.
એ તું તારી બોલે ને ઓના ઓના કરે ને તાણે વાળી હાણ તે ઝાકે મોટો પેલો થઈ ગયો છે, ખબર તું મોટું ઘર બનાવીને બેઠો છે.
તારે હેડ ભાઈ જા, આ કહી દીધું. તારે તો હું ગોમવાળા બધો બોલાવું જા તારે.
શાંતિ રાખો, પણ હોમય કેવાય તો શાંતિથી વાત કરો.
વીસ હજાર આપણા પાસે લઈ ગયો છે ને ધાબુ પર આવી છે ને આપણને કે છે પાછું જો ઓન સિવાય.
એ બધું ગણાવવાનું ના હોય, એ બીજું વ્યવહારિક વાતો કરે છે.
અરે હારો કરે મને કેમ તેમ બોલે છે પાછું.
શંકરભાઈ તમે આયા ને અમારા ટેકામાં, એટલે અમારા અમુક ગામમાં કોઈ ચિંતા નહીં.
હા
હા સાચી વાત હો.
અલ્યા શું જીયા લ્યા
અને આ આમ
ક્યાં ભાઈ
આઠેમ આવે છે ત્યાં ગોરાનું ઘરોણું નાખવું પડશે કા
એટલા સોપડો લઈને હમ
ફરીએ છીએ. હા સરપંચ તો શું નામ લે છે?
હા
સરપંચ તો શું નામ લે છે? આ એ ના કરવાનો હોય પણ એ નામ જ નહીં લેતો.
સરપંચ તો નોમ જ ના લે યાર. તાણ પછી હું સરપંચ ના એટલા તો એના ઘેર જઈને આવ્યો યાર. તે ઉપરથી મારો ઓછો એમ કહે છે કે ગોમવાળા બધા ભેગા થઈને મારા ઘેર આવો, હું
ઈ
અરે કો કોણ?
કહું એમ કરો કે સરપંચ.
અરે સરપંચ ને કરવું હોય તો કરે, નકર જાય તેલ પીવા.
હા
આપડે શું કરવા એના ઘેર જાય?
આપણે થોડી આખા ગામને પેલું ઉપાડીને ફરવાનું હોય.
તાણ
હવે આવા કોમમાં સરપંચને મોડી થવાનું કે આ ગોમવાળાને થવાનું હોય? અને આ તો સારું કોમ છે, પુણ્યનું કોમ છે.
ધર્મનું કોમ છે.
તો
લ ઓની વાત શું કહે છે ભાઈ ખબર છે?
સરપંચ
સરપંચ કહે છે તમે મારા ઘેર આવો, હું કહું એમ તમે બધા કરો.
જા જા સોની મોની કે તું એકલો જ ભણેલો છે, અમે બધા હું અભણ છીએ?
તાણી
અંગૂઠા સાહેબ આટલો વાર આપણે બધા શું કાઢ્યો છે?
સરપંચના મનમાં તો એવું જ કે એ બધા ગોડો છે કે બધો અભણ છે.
અરે સરપંચ તોડી નાખું એવો ખબર નહીં.
સેવભાઈ શેના ચોપડા લીધા?
હો ભાભી, આ ગોરાનું ઉઘરાણું છે કા? એટલે આ તમારા ઘરવાળા સરપંચ એ તો શું નામ લીધે?
ઓહો,
એટલે અમારા સોપડા લેવા પડ્યા.
ઊંઘરી રકમ જાગી છે ઘેર,
હું કોમ કરે છે એમનું કોમ હોય.
એટલે આબરૂ તો ના જવા દે કે અમારે? આ મારે તો બધું કરવું પડશે કે?
એ શું આબરૂ જવા દે સરપંચ ની તા.
હા રેડો.
હા જો
તે કશું છે બંક નીકળ્યા તો?
ઓને તો હાડીઓ નવી નવી લઈ આલે છે, ઓલે ડોલે ફરે છે ગામમાં.
અરે ઘર આગળ તો પેલા બ્લોક લખાઈ દીધા છે.
એટલે એનું જ કર્યું છે, આ પોસ વર્ષમાં કર્યું છે હું ને.
અને હોભળો, એ મંડપમાં આવશે ને અને જો આડું આડું બોલશે તો પછી
અરે હું બેઠો છું, એકી લાકડી પાડી નાખ્યો, જો મંડપમાં હશે તો એના ઊંધો કઈ નાખ્યો. જો શિવભાઈ આ કહી દઉં.
બરોબર છે, બરોબર છે.
હા
તો તારે એમ
મંડપમાં એ માણસ જોવે ના.
મર્ડર કઈ નાખજો તો પછી એવું હતો લાસ્ટ તો બે દાડા ગાડી મેલશું.
તમે તાર ભાઈ નાખજો, અમે તમારા અંગાતી જ છીએ.
હા હા બરોબર.
હો, ફૂલ સપોર્ટ.
આ તા એક આખું ગોમ એક એક થી તો વાંધો નહીં હવે.
હમ
હો,
હા,
એ યુવાની જાતને એમ સમજે છે કે હું કોક છું.
અને બતાવીએ ઓને કરી બતાવીએ.
હા, ઉપરની આપણે આ વખત એવું આયોજન રાખો, પોત પોત હજાર રૂપિયા વધારે કાઢવાનો, ડીસો લાવીએ, બધી કુવાસો ડીસો વેચવી.
કશો વાંધો નહીં. હા,
બરોબર.
ડોહા, ઓ ડોહા,
હું સર્યા એક બાજુ ડોહાન પેલો લોહી પી જાય છે ને હું જતા રહે.
તમને તો ગોમવાળાએ પડતા મેલ્યા.
કોણ ક્યાં છે?
હું કહું છું
હેડ હેડ જાતું હેડ, મને કોમ વાળા પડતા મેલે તો પછી દાડો અમુક છે. ઓવર
તમને ગોમવાળાએ પડતા મેલ્યા, ગોરેનું આયોજન થઈ ગયું. એ ચોપડા ફરવા માંડે ગોમમાં.
કોણ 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 આયોજન કરે છે? કોણ આયોજન કરે છે?
એ શંકરભાઈ હતા, પેલા chehubha હતા, ટીનિયો ને બધા ફરે ને ગોમમાં ઉઘરાણા માટે.
અરે મારી વાતો પણ આ સરપંચ વગર કોઈ પોદળું નહીં હલે, ખબર છે?
થઈ ગયું બધું.
કોઈ બધા ગોડો છે, ઈવન કશી ખબર ના પડે. જો હું જાઉં ને એટલે બધું પ્લાન બતાવું છું, એવો જ હું ઈવન પાણ જઈને કહું જો ઓમને કરવાના હગાનો રસોઈયો, ઓમને મંડપ વાળાને કરવાના, ઓમને હરી ટેન્કર બોલાવવાનું, એ બધું કહેવું પડે તાણે ઈવન ખબર પડે કે કશું નહીં ઓનામાં.
તમે રેવા દો, તમને તો પડતા મેલ્યા, હાવે હાવ પડતા મેલ્યા. રેવા દો હવે.
અરે મેલતા એ જો હું જઉં હેડે. એ શોકણ બેઠા જ કે છે, શોકણ છે રે.
મંદિર બાજુ જતા હતા. હું આવું, હું આવું,
હા લે હેડ, જોવો જો આ સરપંચને આગેવાની સેવી સેવી રૂપરેખા બતાવું જો.
લે હેડો હેડો.
હા હે તો સરપંચ તું વિચાર કરતી જઈ રે, આમ આમ ઉઠાવ ગળીઓ ગાલીને જોઈ રે કે આ સરપંચ મારો ઘરવાળો છે ને ખતરનાક પ્લાન બતાવજો. અને જો આ આ સફળ ના થાય ને ગોરે તો કહેજે તું. હા અલ્યા એ તો કાલે વાતો કરું હું છે ને એટલે મને પગે લાગજી.
પડતા મેલ્યા એનું હું.
એ આવો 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 સરપંચ સાહેબ જો લે.
હેડો જોઈએ.
હા
ટીના બેટા, આ બધું આપણે સગવડ થઈ જાય, બધું આયોજન થઈ ગયું કમ્પ્લીટ?
હા બોલો. બધું આયોજન થઈ ગયું છે બરોબર.
હા,
હવે ખાલી આપણે પેલું સફાઈનું કરવાનું છે ને, જે મેદાન છે આપણે,
હોવા,
હમ
એ છોકરાને આપણે બધાને હું કહી દઉં છું એટલે બધું રાતે રાતે સાફ કરી નાખું બધું.
ખબર આ ભાઈ, આયોજન તો બધું થઈ ગયું છે, પણ થોડા પૈસા ખૂટશે.
હા, પૈસા હારું થોડા ખૂટશે, પણ એક કામ કરીએ ને, આપડા દસ પંદર છોકરા છે સરકારી નોકરીમાં, તો એને કહી દઈએ કે પોસ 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 હજાર રૂપિયા વધારે આલો તમે.
હા,
હમ
કશો વાંધો નહીં.
હા, આ તમારે પેલો સર પકાર, હા પક્કો પાછો પોલીસમાં છે, પોસ દસ વધારે આલશે તો કોઈ એને ઘણું આલશે ભગવાન.
હાવ પક્કો છે ને મારે પોલીસમાં છે,
આપણા ગામમાં છોકરા તો ઘણા નોકરિયાત છે, હાલસી આપણા કોઈ ના નહીં પાડે.
હાલશી હાલશી.
કશો વાંધો નહીં.
આપણા ખાલી કહેવું એટલે બધા રેડી જ છે, તૈયાર જ છે બધા. હારા કોમમાં તો કોણ ના પાડે કયો?
ટીણિયા, સરપંચ નું કોણ કી આવી લ્યા
હા,
હા
છોકરા?
કોણ બી આવ્યું?
સરપંચ કને કીધું?
કોઈને કીધું નહીં, અમે તો નહીં કીધું.
ભાઈ આવા સંતાન
બાજુ.
બસ આપણે તો શું કરીએ તને?
જો પાણીનું ટેન્કર આપણે એક વધારે મેલાવાનું છે,
હા
હો
ગઈ સાલ તકલીફ પડી હતી
હા, આવો.
ગમવાળો જય શ્રી કૃષ્ણ. એ
એટલે એ એ ટેન્કર એક વધારે દેવાનું છે.
કશું હતો નહીં, એ તો પેલા યુવાન કહી દઈએ આપણે. હા, યુવાન કહી દઈએ.
થોડા ના બ્યો
આમાં મો છે ને કોઈ રહી જતું યાદ આવતું હોય ને તો તમે
હા હા, એ તો પછી હજી બે દાડા વાર છે, આપણે જોઈ લેવું.
કેટલા આયોજન આવ્યું ભાઈ બતાવજો.
બરોબર બે મિનિટ બે મિનિટ ચાલુ છે લખવાનું ચાલુ છે.
હે કેટલા આવી જવું એવું છે?
શેઠ આવી ગયું છે, બસ બધું આયોજન થઈ ગયું છે, બધું રેડી છે.
કશો હતો નહીં, મારી વાત સાંભળો. હવે હું તમને બધી રૂપરેખા બતાવું, બરોબર છે? તમે હું કહું ને એ પ્રમાણે કરો તો તમારે સરળ આ કામ કરવું હોય ને તો સારામાં સારું રહેશે, બરોબર છે? એટલે હોપળો મારી વાત હોપળો. જો રસોઈયો છે ને મારા ધ્યાનમાં છે, આપણા હગા જ છે, એટલે કોઈ ચિંતા કરવાની નહીં. એ પૈસા આપણા ઘરમાં ને ઘરમાં રહે, એટલે મારા આઢું છે એમને કહી દઈએ, બરોબર છે? એ એટલે એ એ આપણા આપણે કોઈ ચિંતા નહીં રહે, બરોબર? અને મંડપવાળા છે મારા બને છે, તેઓને આપણે ચિંતા નહીં, મારા હાટું છે એટલે ઘરમાં ને ઘરમાં પૈસો રહે. અને ડીજે વાળું કરવું છે, ડીજે કરવું છે ને આપણે? હા ડીજે કરવું છે ને? અરે આ ગોમવાળા નહીં કરવું લે પેલાને, આ નહીં બરોબર વગર ઢૂમ ઢૂમ વાગડ છે, એ ના કરતી છે ને ટીણા, પેલા મારા ભોણો છે ને પકો, એને કહી દઈએ. એટલે જો આપણા બધું જો હમણાં જલસા બન આટલો હોશિયાર સુધરી જાય તાણે. અને ઉભા રહો, હારું હું વળી ભૂલી ગયો. લે લખ કોણસો લખી દે, આપણા લખી દે, બરોબર છે?
કીધું તમે તો પચાસ હજાર લખાયો ને એવી રીતે પાંચસો ની નોટ આલી છે.
અલે હા શંકરભાઈ એવું નહીં, આ તો ફૂલ નહીં તો ફૂલની પોખડી દાલી પડે યાર.
અરે હું ફૂલ નહીં ફૂલ નહીં લખાવો પચાસ સાઠ હજાર રૂપિયા. ના ના બધું ભાઈ હગોમાં જ ભરાવાનું છે, બધો હગોમાં. મારે પેલા મંડપ વાળા હગો, મારા ડીજે વાળા હગો, બધા હગા જ છે. એ બધો ઘર ભરો તમે તાર.
એ વધારાને બોલે ને તું તો મારા ફૂલ મારે મારે શક્તિ પ્રમાણે લખાવું કોઈ ના હોય એવું યાર.
હું થાય એટલે
તું વધારાને બોલે છે, તારા વખત જ નહીં મને બોલવાની વધારાની.
અરે મારી ઓકાત નહીં.
તાણે હમણાં હમણાં હાલ કેસ કરી દઈશ.
હમણાં હા લબી બે પડશી ને
તું સમજે છો સરપંચ છું હું, સરપંચ છું, તું સમજે છો મને?
એવી એવી
એ એટલે એ મેઠિયા, સરપંચ એટલે શું થઈ ગયું?
હા સર હા
એટલે ખોટો ખોટો પાવર કરતો જ ના.
એ તમે તો બોલશો ને જ વધારે, તમારે બોલાય જ નહીં યાર.
ઓય
ઓય લ્યો આ પાંચસો, આ પાંચસો પકડો.
એ
હાલે પાંચસો પાછા.
ના પાંચસો કીધા, પાંચસો ભાડા નહીં તમારા. અરે આખા
અત્યારે નહીં આવે ને તોય ચાલશે, પડી રહેજે ઘેર જા, પંખોના વાયરા ખા.
તાણી તા કોઈ જરૂર નહીં.
એટલે કોને
ઓય
એ
એ એ મારશો નહીં, એ
ચાલો
આ સરપંચ એટલે એવું થઈ ગયું લે.
મારશો નહીં પણ.
ઊભો રહે, ના ના ઊભો રહે, પકડ પકડ, ઊભો રહે લ્યા, લાય પકડ છોકરા, મેલ ગોળા મેલ, પાડ પાડ,
લાવજે, લાકડી લાવજે, લાવજે તું લાકડી લાવ. ઓરે ઈ શું થાય?
પકડ
મેલા દેખાડો મેલ પાડ ફોડું ફોડી નાખ.
પકડ, સરપંચ સરપંચ, પકડ પકડ.
આ પાડ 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 લે.
હા બોલ.
ઊભો રહે કાળા.
ઠોકો.
હાલો હાલો હાલો
મહી નાખું.
હાલ હાલ
હાલો. ના ના
આ ગોમનો બકાવતો.
ખોટો સરપંચ પાવર
તાણે
ના ના,
કરે.
સરપંચ નો ભાઈ ખોટા
આ
ઉતાર્યા પાઘડી
પાવર.
ગોમમાં કોઈ સારું કામ કરે તો સારું કામ નહીં કરવા દેવાનું.
બાગડી ઉતાર. ના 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 ના, પાંચસો રૂપિયા આલી છે ને પચાસ હજાર નો પાવર બતાવો છો.
ના ના,
એ તારા પાંચસો રૂપિયા લઈને બગલ ખોદ્યા જાય.
ઉઠો. જો
નહીં જા હેડ,
એ
જો જો કેસ કરો ને એ કરી નાખો.
નહીં જરૂર.
જો
લે તું તો હરખું કરવા દે યાર, હું પલા દે
જો હેટ હેટ. હાલો હાલો.
ભાઈ નાખું મારો હમણાં.
રવા દે લે
ઠોકો ઠોકો.
ના છોકરા, એ હે ખોટો
વિન્યાના છોકરા રવા દે, તને તો માર પડશે.
એ મર્યાદા બોલ સરપંચ થઈને
કાયદો હાથમાં નહીં લેવો આપડે.
કશું હતો નહીં.
મંડપમાં જોવાય ના આવતો પાછો કહી દીધું, દોધ તૂટી જાય.
અને ના એ બસ રવા દો,
પોપર મેથા હાખો જો મારી વાતો પર
એ હા હા, હાથ મોઢાથી બોલો, હાથ ના કરે.
હે
મંડપમાં તું દેખો ને આજુબાજુ તો હાથ ટોટિયા ભઈ જશી, હા કહી દઉં.
આ સાથીના બાલ બધા છૂંટી નાખશું.
હા અને આ લુખી ધમકીઓ છે ને બીજા હાલવાની હોય નહીં.
ઓય નહીં લે, આ દરો કઈ નીકળો કરે. ઉઠ હટ.
લડો
આવતો નહીં જોવાય
આ કહી
અલ્યા
અમારો અવસર બે આવા.
દીધું.
હોભળો કે હું રૂપરેખા આલું કે તમને?
લાવજે
તારી રૂપરેખા તારા પહારાશ.
લાકડી લાવજે.
અલ્યા
રવા દો, રવા દો લ્યા, અમે હેડો.
અલ્યા પ્લાન બતાવું હું.
આ ઘરે છે ને
ઓમાય
રવા દે. અમે
અલ્યા રવા દો લ્યા,
પ્લાન બતાવો છે તમે.
ગયડું થઈ ગયું છે, ગયડું થઈ ગયું છે, હમણાં અઠ્યાન તરત પટી જાય એવું છે. રવા દો.
ખોટો આયા છો કઈ સલાહ રૂપરેખા કી છે. તારા તારા ઘેર રાખ રૂપરેખા.
મને સસ્પેન્ડ કરો લ્યા.
સસ્પેન્ડ જ છો અમે, આખું ગમ એક છે આપણો.
ઓમો મને સરપંચ માં નહીં રાખો, સસ્પેન્ડ કરો.
લે હળો ભાઈ, હાલો હળો.
હળો આપણો આપણો ટાઈમ બગડશે.
આઈ ગયા છે જો તે મોટો આયોજક જ નહીં રહ્યા હોય એમ આયોજન આલો આઈ ગયા છે.